શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર દર્શક મિત્રો, VR લાઈવના ખાસ કાર્યક્રમ ફેમિલી ડોક્ટરમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે ફેમિલી ડોક્ટરમાં આપણે વાત કરીશું કોરોના વાયરસ વિશે. દર્શક મિત્રો, કોરોના વાયરસ જેને આખા દેશમાં એક સમયે કહેર મચાવી હતી, ત્યારે કોરોના વાયરસના કેસ એક ફરીથી દેશમાં વધવાના શરૂ થયા છે. છેલ્લા 10 દિવસ પહેલાં ફક્ત 257 કેસ હતા, જે 3500નો આંકડો વટાવી ચૂક્યા છે. છેલ્લા 24 કલાકમાં જ દેશમાં કોરોનાના 360 નવા કેસ નોંધાયા છે. ત્યારે દર્શક મિત્રો, આજે કોરોના વિશે વાત કરીશું, ત્યારે આપણી સાથે જોડાયા છે ડોક્ટર દુષ્યંત પ્રજાપતિ સર. સર, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
જી સર, આપણે જ્યારે કોરોના વિશે વાત કરીએ છીએ ત્યારે આપણે જોઈ રહ્યા છે કે ફરીથી કોરોનાના કેસીસ છે એ વધવા લાગ્યા છે અને ફરીથી કોરોનાના કેસ આવવા માંડ્યા છે. આજે અમદાવાદમાં જ જે છે એક બે મહિલાઓના મૃત્યુના સમાચાર આવ્યા છે કોરોનાના કારણે. તો સર, સૌપ્રથમ તો હું પૂછવા માંગીશ કે આ કોરોના જે છે એ ફરીથી જોર પકડી રહ્યો છે, એના પાછળનું સર કારણ શું છે?
જો ફરીથી કોરોના જોર પકડવાનું કારણ અત્યારે મુખ્યત્વે ડબલ સિઝનની ઋતુ ચાલી રહી છે. મતલબ અત્યારે વરસાદ, ગરમી, તડકો, આ મિક્સ સિઝન અત્યારે ચાલી રહી છે.
જી સર.
અને કોરોના પણ બીજી વેવ પત્યા પછી જે લોકોએ વેક્સિન લીધી છે, નથી લીધી, જે બી કારણ હોય, અત્યારે લાઈફસ્ટાઈલ જે બી છે અને પહેલાના જે પ્રિકોશન હતા એ લોકોએ હવે એમાં બાંધછોડી છે.
હમ હમ
કોઈ એ પ્રમાણે પ્રિકોશન લેતું નથી.
હમ
શરદી ખાંસી અત્યારની સિઝન તમે જુઓ, હવે વરસાદની સિઝન શરૂ થશે લગભગ 10એક દિવસ પછી, અને ગરમીની સિઝન જવાની છે.
હમ જી સર.
ત્યારે લોકોને ગરમીની શરદી આપણે જે કહીએ કે ગરમી લાગે એટલે ઠંડુ પાણી, આ તે બહારના ખોરાકો, એના હિસાબે શરદી, ખાંસી, ગળામાં દુખાવો, વાયરલ ઇન્ફેક્શનના કેસીસ વધ્યા છે, પેટનો દુખાવો, આ પણ એટલે જે બી છે પ્રિકોશન લોકોએ રાખ્યા નથી.
હમ હમ હમ
બધા જે પણ હોય મન ફાવે બધી જગ્યાએ જવાનું.
હમ
અને હવે કેવું છે, લોકો કોવિડને લાઇટલી લેવા માંડ્યા છે કે ભાઈ હવે તો કઈ નથી, કોરોના જેવું કઈ છે નહીં, કે એટલે પ્રિકોશન લેતા નથી.
હમ જી સર.
શરદી ખાંસી વાળા પેશન્ટ છે, ધારો કે આપણને છીંક આવે તો મોં આગળ રૂમાલ રાખીએ કે એવા કોઈ પણ પ્રકારના પ્રિકોશન લેવામાં આવતા નથી.
હમ
નોર્મલ વસ્તુ હોય તો મેં પહેલાય કહ્યું, અત્યારે પણ કહીશ કે કોઈ પણ દર્દી છે એ સમ મેડિકલ સ્ટોરમાંથી જ સીધી દવા લઈ લે છે, ભાઈ મને શરદી થઈ, ગળામાં દુખ્યું છે, નોર્મલ મેડિસિન લઈ લીધી, પણ ડોક્ટરનું consult at a first base ઉપર કરાવતા નથી એ.
જી જી. હમ હમ હમ
એટલે 3-4 દિવસ આવી રીતે લઈને અને પછી ના મટે ત્યારે એ ડોક્ટર જોડે જાય છે.
જી જી સર.
એટલે એક આ પણ કારણ છે, એક પ્રિકોશનનું કારણ છે, લાઈફસ્ટાઈલ પણ કારણ છે, અને જે આપણે શું કહેવાય દેશી ભાષામાં ઢીલું મૂકી દીધું છે કે ભાઈ કઈ નથી, હવે કોરોના જતો રહ્યો, ફરીથી આવવાનો નથી.
હમ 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 જી જી
આ બધા કારણ એમાં ભાગ ભજવે છે.
જી જી. સર, જે રીતે આપણે વાત કરી કે કોરોનાના થવા પાછળના કારણો શું થઈ શકે છે, ફરીથી કોરોના આવવા પાછળના કારણો શું છે, સર, કોરોનાના લક્ષણો શું હોય, કેવા લક્ષણો આપણને જણાય જેના કારણે આપણે એને સિરિયસ લેવું જોઈએ કાં તો જે છે એ સમજવું જોઈએ કે કોરોના થયો છે?
જો હું તમને લક્ષણ કહીશ એના પહેલા આપણે આગળની જે બે વેવ હતી કોવિડ-19 અને પછી જે 2021, 20થી 21ની વચ્ચે પહેલી વેવ હતી એ નોર્મલ લક્ષણ જે હતા આપણે શરદી ખાંસીના હતા.
હમ હમ
બીજી વેવમાં એનો એટેક સીધો ફેફસા ઉપર થતો હતો, એટલે એલઆરટીઆઈ, લોઅર રેસ્પિરેટરી ટ્રેક ઉપર.
હમ હમ
અત્યારે જે કહું કોરોના વાયરસનું અત્યારે જે પણ છે એ નોર્મલ ફ્લૂ જેવા જ લક્ષણ છે એના, તમે એને ડિફરન્શિએટ ના કરી શકો.
હમ હમ જી.
શરદી, ખાંસી, તાવ, નાકમાંથી પાણી આવવું, ગળામાં દુખાવો એટલે કે થ્રોટ ઇન્ફેક્શન, વીકનેસ, ઉલટી ઉબકા જેવું થવું, આ બધા નોર્મલ લક્ષણ જે ફ્લૂના છે એ જ લક્ષણ અત્યારે કોવિડ વાયરસના છે.
હમ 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 હમ
અને જે પહેલા ટાઈપનો વાયરસ હતો એ જ ટાઈપનો અત્યારે વાયરસ છે, બરાબર છે?
હમ
એટલે અત્યારે તમે એવું ડિફરન્શિએટ ડાયગ્નોસ એકદમ ના કરી શકો કે ભાઈ મને શરદી ખાંસી છે, ગળામાં દુખાય છે એટલે મને કાંઈ છે નહીં, આ તો નોર્મલ જે છે એ જ વાયરલ ઇન્ફેક્શન છે.
હમ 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 જી જી.
એટલે ચેતતા નર સદા સુખી. એટલે કહેવાનો મતલબ કે તમને આવા કંઈ પણ લક્ષણ જણાય તો તમે ડાયરેક્ટ પોતાની જાતે ઘરે મેડિસિન લીધા સિવાય અથવા તો જાતે મેડિકલ સ્ટોરમાંથી લીધા સિવાય એકવાર તમારા ફેમિલી ડોક્ટરને કન્સલ્ટ કરી અને પછી તમે દવા લો, બરાબર છે?
હમ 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 હમ
એ સારામાં સારું અત્યારે બેટર છે.
જી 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 જી. આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા છે. હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી જી સર, શું પૂછવા માંગો છો સર આપ?
સાહેબ, કોરોના જોવાન વુહાન લેબોરેટરીમાંથી નીકળ્યો તો પહેલા ચીનમાં, આ વખતે તો કઈ એવું નથી, પણ કોરોના વાયરસ વધ્યો.
હમ હમ
દર 100 વર્ષે મરકી વળી વખતે આવી હતી, આ વખતે મહામારી આવી.
હમ
પણ આ વખતે જરાક લક્ષણો બધા સારા છે, કઈ બહુ વાંધા જેવું નથી. પણ મારું કહેવાનું એટલું છે કે માસ્ક બાંધવાથી ફાયદો થાય કે ગેરફાયદો થાય?
હમ હમ
મને તો ગેરફાયદો લાગે છે.
જી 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 સર. સર, હલો.
હા, બોલો બોલો.
સર, દર્શક મિત્રનું એમનું એવું કહેવું છે કે હાલ જે છે એ લક્ષણો એટલા ગંભીર નથી જણાઈ રહ્યા અને હાલ જે છે પરિસ્થિતિ એટલી ગંભીર નથી. ત્યારે સર એમનું ક્વેશ્ચન એવું છે કે માસ્ક પહેરવાથી શું ફાયદો થાય છે કે નુકસાન? એમને એવું કહેવું છે કે એમને એવું લાગે છે કે માસ્ક પહેરવાથી નુકસાન થાય છે.
જુઓ, હું દર્શક મિત્રનું નામ નથી જાણી શક્યો, પણ દર્શક મિત્રને ચોક્કસ એટલું કહીશ કે કોરોના વાયરસ હોય કે ના હોય, માસ્ક એ એમે તમને એલર્જીથી, તમે કેટલાય વાયરસ તમારી આજુબાજુમાં ફરી રહ્યા છે, કેટલું એ ઇન્ફેક્શન છે, ધૂળ, માટી, નોર્મલ એલર્જી બી ઘણાને થઈ શકે છે.
હમ જી સર.
એટલે માસ્ક એ પ્રોટેક્શન છે, માસ્કથી કોઈ નુકસાન છે જ નહીં, માસ્કથી ફાયદો જ છે.
હમ જી જી સર.
અત્યારે નોર્મલ માણસ, નોર્મલ ફ્લૂ હોય, શરદી ખાંસીનું, તો બી તમે કોઈ છીંક તમારા ઉપર ખાય તો નોર્મલ શરદી ખાંસી બી તમને ચેપ લાગી શકે, નોર્મલ વાયરસ ઇન્ફેક્શન છે એ તો.
હમ હમ
કોવિડની વસ્તુ તો એક બાજુ રહી.
હમ
એટલે માસ્ક છે એ તમને પ્રોટેક્ટ કરે જ છે.
હમ
માસ્ક એ બેસ્ટ વસ્તુ છે, માસ્કનું કોઈ નુકસાન જ નથી.
હમ
આજે નોર્મલ પણ કોઈ પણ વ્યક્તિ બહાર નીકળે છે તો એ માસ્ક નથી પણ ચલો મોઢે કપડું બાંધે છે કે દુપટ્ટો કે છે, આજે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે ગમે, એટલે માસ્ક છે એ પ્રોટેક્શન છે, સારામાં સારી વસ્તુ છે.
હમ જી જી. હમ
કોવિડ માટે નહીં, એમનેમ પણ તમે કોઈ પણ ઇન્ફેક્શન માટે કે કોઈ પણ જગ્યાએ હોસ્પિટલમાં જાઓ કે કોઈ પણ ભીડભાડ વાળી જગ્યાએ તો એ માસ્ક તમને પ્રોટેક્ટ કરે જ છે કોઈ પણ ફોરેન બોડીથી.
હમ
કોઈને એલર્જી હોય ધૂળ માટીની, કોઈ કોવિડનું ઇન્ફેક્શન ગણો, કોરોના ગણો કે નોર્મલ ફ્લૂ ગણો, એ માસ્ક પ્રોટેક્શન કરે જ છે.
હમ
માસ્કથી કોઈ પણ જાતનું કંઈ પણ નુકસાન થતું નથી, એ 100% સત્ય છે.
જી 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 સર. સર, આપણે સૌપ્રથમ તો લક્ષણ વિશે વાત કરી કે પહેલાંના વેરિયન્ટમાં અને હાલના વેરિયન્ટમાં શું લક્ષણ છે, શું બંનેમાં ફેરફાર છે.
બરાબર.
સર, જે એક પ્રશ્ન ઊભો થતો હોય છે કે એક સામાન્ય વ્યક્તિને આવી પરિસ્થિતિમાં જે છે રિએક્શન કરવાની જે છે ખબર નથી પડતી હોતી, કાં તો ઝડપમાં કોઈ પગલાં. તો સર, જ્યારે એવું જણાય કે તમને કોરોના પોઝિટિવ છે, કાં તો તમે સંક્રમિત છો, કાં તો કોઈ બી વસ્તુ, ત્યારે એક સામાન્ય વ્યક્તિની પ્રથમ પ્રતિક્રિયા શું હોવી જોઈએ?
જો કોઈ પણ વ્યક્તિને કોવિડ પોઝિટિવ જણાય તો પહેલા તો એણે હેક્ટિક થવાની જરૂર નથી, ગભરાવાની કોઈ જરૂર નથી.
હમ
અગર એ વેક્સિનેટેડ છે તો.
હમ
અને નોર્મલી અત્યારે મને એવું નથી લાગતું કે કોઈએ વેક્સિન નહીં લીધી હોય, કદાચ એક તો લીધી જ હશે, બે નહીં લીધી હોય તો.
હમ
અને મને એવું માનવું છે ત્યાં સુધી બંને વેક્સિન લીધી હશે, કારણ કે આપણા ઇન્ડિયામાં અને આપણા પ્રધાનમંત્રી શ્રી એટલું સરસ કામ થયું છે. પહેલી વાર વેક્સિન જે બની છે અને એનું એટલું ફૂલ સારામાં સારું રિઝલ્ટ છે.
હમ
અને દરેક જણાને મોટા ભાગે આપણે આખું એ કેમ્પેન ચલાવીને અમે ડોક્ટર મિત્રોએ પણ અને ઘણા બધા સોલ્જર કહેવાય છે ને એક એ વખતમાં, એટલે ઘણું બધું સારું કામ કરેલું છે.
હમ હમ હમ
એટલે વેક્સિન દરેક જણે લીધેલી જ છે અને જેણે વેક્સિન લીધેલી છે એને ગભરાવાની જરૂર નથી. પણ એમાં સિમ્ટમેટિક ટ્રીટમેન્ટ છે, એટલે સૌથી પહેલા તમે જુઓ, આયુર્વેદનું તો રિઝલ્ટ છે જ, અને એ હું કહીશ જ કે તમારા જે બી આયુર્વેદ જે છે આપણા ઉકાળા એ બી એ તમે લેવા માંગતા હોય આયુર્વેદ ટ્રીટમેન્ટ, તો એ બી સારા આયુર્વેદ કન્સલ્ટન્ટના અંડરમાં તમે એ પ્રોસિજર ચાલુ કરી શકો છો ટ્રીટમેન્ટ.
હમ જી સર. હમ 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 હમ
બીજું, તમે તમારા નજીકમાં ફેમિલી ડોક્ટરને બતાવીને અને યોગ્ય સારવાર ચાલુ કરી શકો છો. માસ્ક પહેરવાનું છે, ડિસ્ટન્સ જાળવવાનું છે, હેન્ડ સેનિટાઇઝેશનનું છે, એ પ્રિકોશન તો જે છે એ તો છે જ, લેવાના જ છે, બરાબર.
હમ
અને ભીડભાડ વાળી જગ્યાએથી દૂર લેવું કે ભાઈ આપણે તો ઇન્ફેક્ટ થયા છીએ પણ બીજા 25 ને ના કરીએ, એટલે એક એ વસ્તુ પણ સાચવવાની છે.
હમ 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 જી. સર, ત્યારે એક આઇસોલેશનને લઈને બહુ પ્રશ્નો ઊભા થતા હોય છે કે હોમ આઇસોલેશનમાં રહેવું કે હોસ્પિટલમાં જઈ અને એડમિટ થવું, સારવાર લેવી. કારણ કે આપણે જોતા હોઈએ છીએ કે કોવિડ વખતે પણ, આપણે કોવિડ-19 વખતે પણ જોયું હતું કે જે છે હોસ્પિટલોમાં અચાનક જે છે એ લોકોની સંખ્યા વધી ગઈ હતી. જેને જોઈએ એને આપણે જોતા હતા એ વખતે કે જે હોય એ એડમિટ થવા માંગતા હતા, કાં તો હોસ્પિટલોમાં જે છે એ કહી શકાય આપણે કે લોકોની સંખ્યા બહુ વધી ગઈ હતી. ત્યારે સર, એક વ્યક્તિને ક્યારે હોમ આઇસોલેશનમાં રહેવું જોઈએ, ક્યારે જે છે હોસ્પિટલમાં એડમિટ થવું જોઈએ સર?
મૂળ વસ્તુ હું કહીશ તો અત્યારે જે પણ કેસીસ જણાઈ રહ્યા છે, હા વધી રહ્યા છે, પણ જે પણ કેસીસ જણાઈ રહ્યા છે એ નોર્મલ જે કોમોર્બિડિટી વાળા પેશન્ટ છે, કોમોર્બિડિટી એટલે જેને કોઈ જૂની એવી ગંભીર બીમારી છે, એ લોકોને જ હોસ્પિટલની અંદર એડમિટ થવાની જરૂર છે કે ભાઈ એને બીજા કોઈ પ્રોબ્લેમ ઉપર એની અસર ના થાય.
હમ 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 હમ
ધારો કે હું ઉદાહરણ આપું કે કોઈ વ્યક્તિને શ્વાસની તકલીફ છે, બરાબર છે, કે કોઈ બીજી તકલીફ છે, તો એણે પોતે હોસ્પિટલમાં એડમિટ થઈને અને કોવિડની સારવાર કરાવવાની જરૂર છે.
હમ
બાકી અત્યારે જે પ્રમાણે જે વાયરસ છે અને આપણે વેક્સિન લીધેલી છે અને જે અત્યારે લક્ષણો છે એ નોર્મલ ફ્લૂ જેવા છે અને કોવિડ પોઝિટિવ આવે છે, તો એણે હોમ આઇસોલેશન થઈને અને ટ્રીટમેન્ટ એ લઈ શકે છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી.
હમ
અત્યારે હેક્ટિક થવાની જરૂર નથી, પણ ચેતતા નર સદા સુખી, હું ફરીથી કહીશ, એ વસ્તુની જરૂર છે.
હમ
એટલે નિગ્લેક્ટ નહીં કરવાનું, પ્રિકોશન એ જ રાખવાના અને હોમ આઇસોલેશનમાં તમે ક્યોર થઈ શકો છો.
જી. ત્યારે સર, કેવા સમયે એમ કહી શકાય કે હવે હોસ્પિટલમાં જે છે એ એડમિટ થવાની જરૂર છે સર?
હોસ્પિટલમાં એડમિટ થવાની જરૂર એવા સંજોગોમાં કહી શકાય કે તમારા લક્ષણોમાં તમને શ્વાસ લેવામાં તકલીફ પડે, તમારું ઓક્સિજન લેવલ સતત નીચું જતું હોય, તમે ખોરાક ના લઈ શકો, વીકનેસ આવી જાય અને તમને ગંભીર બીજી કોઈ બીમારી હોય તો થઈ જ જવું જોઈએ હોસ્પિટલમાં એડમિટ.
હમ હમ હમ
બાકી તમે હેલ્ધી છો, એજેડ નથી, તમે કોમોર્બિડ નથી અને તમને નોર્મલ લક્ષણ છે કોવિડના, તો તમારે એડમિટ થવાની જરૂર નથી, તમે હોમ આઇસોલેશનમાં ટ્રીટમેન્ટ લઈ શકો છો.
હમ જી. ત્યારે સર, એક સામાન્ય વ્યક્તિએ એ કયા પ્રકારની કાળજી રાખવી જોઈએ કે જેના કારણે કોવિડ ના થાય, કાં તો જે છે એ કોવિડની સમસ્યાને જે છે એ ટાળી શકાય ઘરે જ?
જુઓ, પહેલી વસ્તુ, સામાન્ય વ્યક્તિએ પહેલા તો અત્યારે હાલ જે ઇન્ક્રીઝ થઈ રહ્યા છે કેસો એ પ્રમાણે નોર્મલી ભીડભાડ વાળી જગ્યાએથી દૂર રહેવું.
હમ
જે ગાઈડલાઈન જૂની હતી એ પ્રમાણેની જ છે, પ્રિકોશનમાં કોઈ ચેન્જીસ નથી. ભીડભાડ વાળી જગ્યાએથી દૂર રહેવું, માસ્ક પહેરેલો રાખવો, નોર્મલ શરદી ખાંસીના લક્ષણો છે, જેના નાકમાંથી પાણી આવે છે, છીંકો આવે છે, તો એને બને એટલું માસ્ક પહેરીને રાખવો, છીંક આવે કે ગમે તે મોઢા આગળ રૂમાલ રાખવો.
હમ હમ
નોર્મલ આ લક્ષણો થાય ત્યારે એણે યોગ્ય સારવાર બને એટલી જલ્દી ચાલુ રાખવી. કે આપણા જે બી આયુર્વેદિક ટ્રીટમેન્ટ છે એ પ્રમાણે એણે જે બી ઉકાળા હોય કે ઘરગથ્થુ ઉપચાર હોય, યોગ્ય માર્ગદર્શનની અંદર આયુર્વેદિક જે પણ કન્સલ્ટન્ટ છે એના ઓબ્ઝર્વેશનમાં એ ચાલુ કરવું, હેન્ડ સેનિટાઇઝેશન રાખવું ઘરમાં બી અને બહારથી આવો ત્યારે તમારે હાથ સાબુથી ધોઈ લેવા, હેન્ડ સેનિટાઈઝ કરવા અને તમારે પૌષ્ટિક ખોરાક ખાવો, બને તેટલા બજારુ ખોરાક બહારનું ખાવા પીવાનું એ ટાળવું.
હમ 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 સર, જે એક વાત કહેવામાં આવી રહી છે કોરોના કે જેમ હવે સિઝનલ બીમારીઓ આવે છે, જેમ કે આપણે જોતા હોઈએ છીએ કે ચોમાસું આવે ત્યારે ટાઇફોઇડ છે, મલેરિયા છે, કારણ કે ટાઇફોઇડ જેવી બીમારીઓ છે જેના જે મચ્છર છે એ વરસાદી પાણીમાં અને જે છે ખાડાઓમાં વધારે ઉત્પન્ન થતા હોય છે. જ્યારે હવે આપણે જોતા હોઈએ છીએ કે સિઝનલ બીમારીઓ આવવા લાગી છે, જેમ કે ટાઇફોઇડના કેસો જે આપણે જેવી રીતે વાત કરી કે વરસાદમાં વધી જતા હોય છે, ત્યારે જે શિયાળામાં શરદી ખાંસીના કેસો વધી જતા હોય છે, ત્યારે સર શું આપણે કોરોનાને એમ કહી શકાય કે એ હવે સિઝનલ રોગ થઈ શકે એવું જાણી શકાય, કાં તો જે છે એ હવે સામાન્ય ગણી શકાય સર એને?
જો કોરોના સામાન્ય તો ક્યારે ના ગણી શકાય, પણ એ હવે કેવું છે કે નોર્મલ આપણે જે ફ્લૂ થાય છે દર વખતે, શરદી ખાંસી, એ પ્રમાણે કોરોનાને કદાચ આપણે સિઝનલ કહી શકીએ, કારણ કે જ્યારે પણ આ રીતે કમ્બાઇન્ડ સિઝન આવશે ત્યારે એના કેસીસ ઇન્ક્રીઝ થવાના જ છે અને ચાલુ થવાના છે.
હમ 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 હમ
એટલે જ હું કહું છું, જેમ કે આપણે જૂના પહેલા આપણે ગણતા હતા કે ચિકન પોક્સ કે સ્મોલ પોક્સ કે શીતળા જે કહીએ આપણે, જે નાબૂદ કરી દીધો છે, પણ ચિકન પોક્સની બી તમે વેક્સિન લો તો તમે ચિકન પોક્સ એને ના થાય એવું જરૂરી નથી, એ થઈ શકે છે, પણ એટલો એક્યુટ ના થાય, એને એટલું બહુ અસર ના કરે, બહુ નુકસાન ના કરે.
હમ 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 હમ
એ પ્રમાણે પણ કોરોના પણ તમે એવું સમજી લો કે મેં બે વેક્સિન લઈ લીધી, હવે હું ગમે તેમ ફરું, કોરોના વાળા પેશન્ટ હોય અને બહાર જ્યાં કેસીસ વધારે ચાલુ થયા હોય ત્યાં પણ હું ફરું, તો એવું નથી કે તમને કોરોના નહીં થાય, પણ એની એટલી બધી તમને ગંભીર અસર નહીં થાય.
હમ હમ હમ
એટલે કોરોનાની આપણે કમ્બાઇન્ડ સિઝનમાં સિઝનલ ગણી શકીએ. નોર્મલ ફ્લૂની જેમ એના કેસ પણ એવરી ટાઈમ ઇન્ક્રીઝ થવાના જ્યારે પણ કમ્બાઇન્ડ સિઝન હશે ત્યારે.
હમ
પણ એ આપણે ડિફરન્શિએટ કરવું પડે કે ભાઈ આ નોર્મલ શરદી ખાંસીનો ફ્લૂનો તાવ છે કે આ કોવિડનો છે, એ પછી આપણે રિપોર્ટ કરાવીને જોવું પડે.
જી જી
અમુક લક્ષણ અમુક સમય સુધી ક્યોર ના થાય તો.
હમ જી જી સર, આપણે જ્યારે પહેલી વેવની હમણાં જે હાલની વાત કરીએ, સૌપ્રથમ તો પહેલાંની વાત કરતાં જે હાલની વાત કરીએ ત્યારે WHO દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હાલ જે વેરિયન્ટ છે એ એટલો બધો ગંભીર નથી. બીજા બે વેરિયન્ટ વિશે પણ વાત આવી છે કે બે વેરિયન્ટ બીજા આવ્યા છે, પરંતુ એ વેરિયન્ટ પણ કોઈ ખાસ ગંભીર નથી. અને સરકાર તરફથી અને જો આપણે WHOની પણ વાત કરવામાં આવે તો એવી જે છે એ ગાઈડલાઈન આપવામાં આવી છે કે હાલ જે પણ વેરિયન્ટ એક્ટિવ છે કાં તો જે પણ વેરિયન્ટ છે એ એટલા બધા ગંભીરતાથી લેવા જેવા નથી. એ ઠીક છે, કોરોના વેરિયન્ટ છે, પરંતુ જે છે એ સામાન્ય સાવધાની રાખવાથી પણ જે છે એ વસ્તુઓ શાંત થઈ શકે છે. તો સર, શું કહી શકાય કે આપણે શું સાવધાની રાખવી જોઈએ, ગંભીરતાથી લેવું જોઈએ કે આ વેરિયન્ટ વિશે શું કહેવા માંગશો સર? જે નવા વેરિયન્ટ આવ્યા છે એના કારણે કેસોમાં સંખ્યામાં વધારો થઈ રહ્યો છે કે કઈ રીતે છે?
નહીં, અત્યારે હાલ હું પહેલા ગંભીર વેરિયન્ટ જે હતો સેકન્ડ વેવ, એ જે કોરોના વેરિયન્ટ હતો એ ગંભીર હતો, કારણ કે એ ડાયરેક્ટ તમારી રેસ્પિરેટરી ટ્રેક પર ઇન્ફેક્ટ કરતો હતો, બરાબર છે, તમારા ફેફસા ઉપર, સાદી ભાષામાં કહીએ તો. એટલે એમાં શું હોય કે તમારો શ્વાસની જે આખી સિસ્ટમ છે એ બ્રેક થઈ જાય અને તમને શ્વાસ લેવામાં તકલીફ થાય. એમાં તમારે, તમે જોજો, વેન્ટિલેટર ઉપર મેક્સિમમ જરૂર પડતી હતી બધાને વેન્ટિલેટર.
હમ હમ હમ
જ્યારે પહેલો વેરિયન્ટ આવ્યો તો ફર્સ્ટ વેવ અને અત્યારનું જે કહીએ છીએ એમાં ઇન્ફેક્ટેડ છે, શરદી, ખાંસી, આ બધું, એનો વાયરસ ઝડપથી ફેલાય છે, પણ એ ક્યોરેબલ છે અને એટલું ખતરનાક નથી.
હમ હમ હમ
પણ આપણે મેં કીધું એમ પણ કોઈ પણ બીમારીને નિગ્લેક્ટ ના કરી શકો તમે, એ ક્યારે તમારો મોટું રૂપ લઈ લે નક્કી નહીં.
હમ જી સર.
એટલે અત્યારનો વાયરસ શ્યોર એટલો બધો ગંભીર નથી, ક્યોર પણ છે, એ સેકન્ડ વેવ જેટલો ખતરનાક નથી, પણ તમારે સાવધાની રાખવી તો જરૂરી જ છે.
હમ હમ
સાવધાની તો તમારે દરેક ડિસીઝમાં રાખવી પડે ઉજ્જવલભાઈ, કોઈ પણ ડિસીઝ હોય, કોઈ પણ બીમારી, એ કોઈ એવું નથી કે ભાઈ ચલો જવા દો, એનું કઈ નથી કરવા.
હમ
બીમારી દરેક નુકસાન કરી જ શકે તમને.
હમ હમ
આજે મેલેરિયા છે એમાં બી ડેથ થઈ શકે, તમે ધ્યાન ના રાખો તો. એટલે કહેવાનો મતલબ કોવિડનો અત્યારનો જે વેરિયન્ટ છે એવો ખતરનાક નથી, ક્યોરેબલ છે.
હમ
આપણે સાદી શરદી, ખાંસી, તાવ, ગળામાં ઇન્ફેક્શન હોય, ફ્લૂ હોય, એ રીતનો એના સિમ્ટમ છે, પણ છતાંય એનું ધ્યાન તો રાખવું જ પડે અને એ ક્યોરેબલ છે.
જી, આપણી સાથે દર્શક મિત્ર જોડાયા છે. જી સર, ક્યાંથી બોલો છો આપ અને શું કહેવા માંગશો? હલો.
જીતુભાઈ જોશી, જલાલપુર.
જી.
સાહેબ, ગામડું અમારે ગામડામાં બહુ કાંઈ એવો બહુ તપાસ થાય નહીં, પણ મારી ઉંમર છે 76 વર્ષની સાહેબ.
હમ હમ
અને ઓક્સિજન લેવલ 83 છે, બહુ ભયંકર આમ વાંધો નથી, ચિંતાજનક ન ગણાય ને સાહેબ?
જી, હું ડૉક્ટરને પૂછું. સર, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાયા હતા અને એમને એવું કહેવું છે કે ગામડામાં રહે છે હમણાં અને જે છે એમનું ઓક્સિજન લેવલ હાલ 83 પર છે, તો એમનું અને એમની 76 વર્ષની એજ છે, તો એમનું કહેવું છે કે શું આ કઈ રીતનું છે, શું ભયંકર ગણી શકાય અને આપણે વધારે કે સામાન્ય ચાલી શકે છે?
જુઓ દર્શક મિત્રને હું જણાવીશ કે ઓક્સિજન લેવલ 83 છે એટલે ઓછું જ કહેવાય. લગભગ 96, 97, 98 એ રીતનું હોવું જોઈએ. સેકન્ડ વેવ પણ હતી, ફર્સ્ટ વેવ પણ હતી, ત્યારે 96, 97 જે ઓક્સિજન લેવલમાં પણ આપણે રેગ્યુલર વોચ રાખતા હતા. બીજો મેં એમનો સવાલ એવું કંઈક સાંભળ્યો કે ભાઈ ગામડામાં રહે છે તો અહીંયા એટલું બધું કંઈ તપાસનું હોય નહીં, તો શ્યોર નજીકમાં હેલ્થ સેન્ટર એમને હશે, ગામડામાં કદાચ ના હોય એમનું ગામ એવું હોય તો નજીકમાં જિલ્લા લેવલે, તાલુકા લેવલે, અથવા તો આના અત્યારે હેલ્પ સેન્ટર પણ, હેલ્પલાઇન નંબર પણ હોય છે.
હમ હમ
પણ 83નું જે લેવલ કીધું એ ચોક્કસ ચિંતાજનક કહેવાય જ. બીજા કોઈ સિમ્ટમ એમના મને ખબર નથી, પણ ઓક્સિજન લેવલ તો એમનું ઓછું જ કહેવાય. એટલે એમણે યોગ્ય પગલાં લેવા જોઈએ, સારવાર લેવી જોઈએ, હેલ્પલાઇન ઉપર કોન્ટેક્ટ કરીને અથવા તો નજીકના હેલ્થ સેન્ટર ઉપર જઈને.
હમ જી. સર, ત્યારે હું તમને એક લાસ્ટ ક્વેશ્ચન પૂછવા માંગીશ અને એકચ્યુઅલી ક્વેશ્ચન કરતાં હું જણાવવા માંગીશ જે છે કે દર્શક મિત્રોને તમે જણાવશો કે શું સાવચેતી રાખવી જોઈએ અને શું ધ્યાન રાખવું જોઈએ.
જો, સાવચેતી તો સૌથી પહેલા આપણું ભારત દેશ છે એ ઋષિ મુનિઓનો દેશ છે, એટલે યોગ અને પ્રાણાયામ, prevention is better than cure.
હમ hmm જી.
મોટા ભાગના લોકોની લાઈફસ્ટાઈલ અત્યારે કોઈને પણ ટાઈમ નથી, કારણ કે અત્યારની લાઈફસ્ટાઈલ એ રીતની થઈ ગઈ.
હમ
યોગ પ્રાણાયામનું આપણા પ્રાઇમ મિનિસ્ટર છે અને એમના પ્રયત્નોથી, અને બીજું કે આ કોવિડનું ડિસીઝ આવ્યા પછી ઘણું બધું એમાં મતલબ અગ્રેશન આવ્યું છે, ઘણા લોકો અવેક થઈ ગયા છે, ઘણા લોકો પ્રિવેન્શન કરતા થઈ ગયા છે.
હમ
એટલે યોગ અને પ્રાણાયામ એ મેં ખાસ વસ્તુ છે.
હમ
તમે 10 મિનિટ એના માટે આપો ખાલી, બરાબર છે?
હમ જી જી.
સવારે કે જે પણ હોય, તમને યોગ કે પ્રાણાયામ જે બી હોય, એનાથી તમને ચોક્કસ ફાયદો મળશે.
હમ
બીજું, તમારી લાઈફસ્ટાઈલ છે એને ચેન્જ કરો. અત્યારે દોડા દોડી વાળું જીવન છે મેઇન વસ્તુ, એટલે તમારી લાઈફસ્ટાઈલ, તમારા પોતાના માટે તમે સમય આપો, યોગ્ય અને પૌષ્ટિક ખોરાક લો.
હમ હમ જી જી.
કંઈ પણ લક્ષણ જણાય તો જાતે ડોક્ટર થયા વગર તમારા ફેમિલી ડોક્ટરની સલાહ લો અને યોગ્ય સારવાર લો, અથવા તો નજીકમાં હેલ્થ સેન્ટરે જઈને સારવાર કરાવો.
જી. હમ
અને છેલ્લી વસ્તુ કે તમારું જે પણ છે ખોરાક, બહારનું બને ત્યાં સુધી ખાવાનું ટાળો, બને ત્યાં સુધી યોગ્ય જે પણ છે ખોરાક કે પાણી કે જે બી, એ તમે સારું લો, ઘરનો સારો ખોરાક ખાઓ અને ચેતતા નર સદા સુખી.
હમ
કંઈ પણ તમને એવું લક્ષણ જણાય તો તમારા ડોક્ટરની સલાહ લો અથવા નજીકના આરોગ્ય સારવાર કેન્દ્રની મુલાકાત લો.
જી જી.
બીજું તો તમને મેઇન વસ્તુ મેં કહી દીધી, યોગ અને પ્રાણાયામ અને લાઈફસ્ટાઈલ.
હમ જી. સર, આપ અમારી સાથે જોડાયા અને આ વિષય પર માહિતી આપી તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you ઉજ્જવલભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર.
જી સર. દર્શક મિત્રો, કોરોના, આજે આપણે ફેમિલી ડૉક્ટરમાં કોરોના વિશે વાત કરી, શું ધ્યાન રાખવું જોઈએ અને કઈ પ્રકારની કાળજી રાખવી જોઈએ. ત્યારે દર્શક મિત્રો, ફરી મળીશું ફેમિલી ડૉક્ટરમાં આવા જ એક વિષય સાથે. ત્યાર સુધી જોતા રહો આપનું VR live.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના ફેમિલી ડોક્ટર પાસેથી સચોટ સલાહ લેવા જુઓ ફેમિલી ડોક્ટર કાર્યક્રમ VR live પર સોમવારથી શનિવાર બપોરે 2 કલાકે. ફોન કરો 6355856123 પર અને રહો સદા તંદુરસ્ત.